ભારતના સ્ટાર ક્રિકેટર કેદાર જાધવે અચાનક ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. તો 39 વર્ષીય કેદારે ગત 3 જૂન સોશિયલ મીડિયા પર બપોરે 3 વાગે પોસ્ટ કરીને આ માહિતી આપી હતી કે કેદારે ભારત માટે તેની છેલ્લી મેચ ફેબ્રુઆરી વર્ષ 2020માં ન્યૂઝીલેન્ડ સામે રમી હતી. તો કેદાર જાધવે વર્ષ 2014માં શ્રીલંકા સામેની મેચમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ડેબ્યુ કર્યું હતું. તેમજ કેદાર જાધવે ભારત માટે 73 ઓડીઆઈ મેચ રમી હતી, જેમાં તેણે 42.09ની એવરેજથી 1389 રન બનાવ્યા હતા. તો આ સમયગાળા દરમિયાન તેનો સ્ટ્રાઇક રેટ 101.60નો રહ્યો છે. તો કેદાર જાધવે વનડેમાં બે સદી અને છ અડધી સદી ફટકારી છે. તો કેદાર જાધવે વનડે ઇન્ટરનેશનલમાં પોતાની સ્પીડનો જાદુ બતાવતા તેણે 27 વિકેટ પણ લીધી છે. તો જાધવે 2015માં ઝિમ્બાબ્વે સામેની મેચથી તેની ટ્વેન્ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય કેરિયરની શરૂઆત કરી હતી. તો કુલ નવ ટ્વેન્ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચોમાં કેદાર જાધવે 20.33ની એવરેજથી 122 રન બનાવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.